અમારા અવસરને શોભાવવા માટે 1008 શ્રી નાગરવનજી બાપુ અહીંયા પહોંચ્યા છે. અહીં આવેલા તમામ મહેમાનોને વિનંતી કે ભોજન પ્રસાદમાં લઈ જઈ અને ભોજન પ્રસાદ કરી અને પછી પોતાનું સ્થાન ગ્રહણ કરે, કારણ કે અહીંયા આપણે સાધુ સંતોના આશીર્વાદ લેવાના છે. ફોરણા જાગીરથી પધારેલા અમારા તમામ જે મહેમાનો છે એમનું હાર્દિક સ્વાગત કરું છું, હૃદયથી આવકારું છું સમસ્ત ઓઢા ગ્રામજનો વતી. ઓઢા ગામના રૂડા આંગણાને દીપાવવા માટે સમગ્ર ઓઢા ગામ આજે ભક્તિમય બન્યું છે. ભક્તિનો માહોલ અહીંયા જોવા મળી રહ્યો છે. ત્યારે આજના આ અવસરને
ના, આગળ ચાલો.
વધારો બાપુ, સમગ્ર ઓઢા ગ્રામજનો વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું, આવકારું છું અને શુભેચ્છાઓ પાઠવું છું કે આપ અમારા આમંત્રણને માન આપીને અમારા આંગણાને દીપાવ્યું છે. ત્યારે અહીં પધારેલા તમામ મહેમાનોનું હૃદયથી હાર્દિક સ્વાગત.